નમસ્કાર, તમે જોઈ રહ્યા છો JD news Gujarati. આજે સોના અને ચાંદીના ભાવોએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. સોનું લાખને પાર અને ચાંદી 2 લાખને પાર જતી દેખાઈ રહી છે. આજના આ વિશેષ રિપોર્ટમાં આપણે જાણીશું ગુજરાતના 20 શહેરોમાં આજનો સોના ચાંદીનો ભાવ, સ્ટેપ બાય સ્ટેપ. આ ગુજરાત ઓવરવ્યૂ. આજે સોનું કેમ મોંઘું થયું? આંતરરાષ્ટ્રીય માર્કેટ અસર, રૂપિયો ડોલર અસર, લગ્ન સિઝન અને રોકાણકારો. એન્કર લાઇન. આજે સમગ્ર દેશમાં સોનામાં તેજી જોવા મળી રહી છે અને તેની સીધી અસર ગુજરાતના બજારો પર પડી છે. 2 મિનિટ. 24 કે સોનું 10 ગ્રામ 1,37,000 રૂપિયા વત્તા. 22 કે સોનું 10 ગ્રામ 1,26,000 રૂપિયા વત્તા. ચાંદી 1 કિલો 2,45,000 રૂપિયા આસપાસ. સુરત, 24 કે 1,36,800 રૂપિયા. ચાંદી 2,48,000 રૂપિયા. ડાયમંડ સિટી સુરતમાં સોનાની ખરીદી ધીમી પડી છે. 3 રાજકોટ, 24 કે 1,38,200 રૂપિયા. ચાંદી 2,44,000 રૂપિયા. સૌરાષ્ટ્રમાં રાજકોટ સૌથી મોંઘું સોનું વેચાઈ રહ્યું છે. 4 વડોદરા, 24 કે 1,37,500 રૂપિયા. ચાંદી 2,46,500 રૂપિયા. ગાંધીનગર, 24 કે 1,37,000 રૂપિયા. ચાંદી 2,43,000 રૂપિયા. 6 ભાવનગર, 24 કે 1,36,200 રૂપિયા. ચાંદી 2,42,000 રૂપિયા. 7 જામનગર, 24 કે 1,38,000 રૂપિયા. ચાંદી 2,47,000 રૂપિયા. 8 જૂનાગઢ, 24 કે 1,35,800 રૂપિયા. ચાંદી 2,41,000 રૂપિયા.